હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આપણે ગયા વિડીયોમાં આપણે જોયું હતું ચેપ્ટર 1માં ઘન અવસ્થામાં ઘન પદાર્થોના પ્રકારો, સ્ફટિકમય ઘન પદાર્થ અને અસ્ફટિકમય ઘન પદાર્થ. આજે આપણે જોઈશું તફાવત. તફાવતની વાત કરીએ તો સ્ફટિકમય ઘન પદાર્થ અને અસ્ફટિકમય ઘન પદાર્થનો તફાવત આપણે જોઈશું. video ચાલુ કરતા પહેલાં હું સમજાવી શકું છું કે આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને દબાવી દેજો. આપણે video ચાલુ કરીએ છીએ. આપણે શરૂઆત તફાવતથી ચાલુ કરીશું. આ બાજુ લઈએ આપણે ગુણધર્મ, આ બાજુ લઈએ સ્ફટિકમય ઘન અને આ બાજુ લઈએ અસ્ફટિકમય ઘન. હવે આ બાજુ આપણે લખીશું ગુણધર્મ લખીશું, આ બાજુ લખીશું સ્ફટિકમય ઘન પદાર્થની વાત કરીશું અને આ બાજુ અસ્ફટિકમય ઘન પદાર્થની વાત કરીશું. તો સૌપ્રથમ આપણે લઈએ આકાર. આકાર અને સ્ફટિકમય ઘન પદાર્થનો કેવો હોય છે? તો ચોક્કસ ભૌમિતિક આકાર ધરાવે, ચોક્કસ ભૌમિતિક આકાર ધરાવે છે સ્ફટિકમય ઘન પદાર્થ. અને અસ્ફટિકમય ઘન પદાર્થની વાત કરીએ તો એ અનિયમિત આકાર ધરાવે. ગુણધર્મ પહેલાની વાત કરીએ તો આકારમાં સ્ફટિકમય ઘન પદાર્થ કેવો હોય છે? તો ચોક્કસ ભૌમિતિક આકાર ધરાવતો હોય છે અને અસ્ફટિકમય ઘન પદાર્થ અનિયમિત આકાર ધરાવતો હોય છે. આપણે ગયા વિડીયોમાં જોયું હતું સ્ફટિકમય ઘન પદાર્થ અને અસ્ફટિકમય ઘન પદાર્થની આપણે વાત કરી ચૂક્યા છીએ. video ના જોયો હોય તો જોઈ લેજો. બીજી વાત કરીએ ગલન બિંદુ. એટલે ગલન બિંદુની આપણે વાત કરીએ તો ગલન બિંદુ આપણે વાત કરીશું. આનું ગલન બિંદુ નિશ્ચિત હોય છે, આનું ગલન બિંદુ અનિશ્ચિત મળે છે. સ્ફટિકમય ઘન પદાર્થનું ગલન બિંદુ આપણે નિશ્ચિત મળે છે અને અસ્ફટિકમય ઘન પદાર્થનું ગલન બિંદુ આપણને અનિશ્ચિત મળે છે. ગલન એન્થાલ્પી. ગલન એન્થાલ્પીની વાત કરીએ તો એમાં પણ સેમ જ રહેશે. આમાં ગલન એન્થાલ્પી નિશ્ચિત મળે છે, આમાં અનિશ્ચિત મળે છે.
આપણે સૌપ્રથમ આપણે જોયું આકારની વાત કરીએ તો ચોક્કસ ભૌમિતિક આકાર ધરાવે, આમાં અનિયમિત આકાર ધરાવે. ગલન બિંદુની વાત કરીએ તો ગલન બિંદુમાં નિશ્ચિત મળે અને આમાં અનિશ્ચિત મળશે. ગલન એન્થાલ્પીની વાત કરીએ તો સ્ફટિકમય ઘન પદાર્થ પર નિશ્ચિત મળશે અને અસ્ફટિકમય ઘન પદાર્થમાં અનિશ્ચિત મળશે. આગળની વાત કરીએ તો ચિરાડનો ગુણધર્મ. ચિરાડના ગુણધર્મની આપણે વાત કરીશું તો ચિરાડનો ગુણધર્મ આ શું છે, આ વળી શું છે, બધાનો પ્રશ્ન તો થતો જ હશે. તો આપણે વાત કરીએ, કોઈ સપાટી પર તીક્ષ્ણ ધારવાળા સાધન વડે આપણે કાપવામાં આવે ત્યારે નવી સપાટીની ગોઠવણી અને જૂની સપાટીની ગોઠવણી સમાન થાય તો સ્ફટિકમય ઘન પદાર્થ કહેવાય. અને અસ્ફટિક ઘન પદાર્થની વાત કરીએ તો કોઈ સપાટી પર તીક્ષ્ણ ધારવાળા સાધન વડે કાપવામાં આવે ત્યારે નવી સપાટીની ગોઠવણી જૂની સપાટીની ગોઠવણી જુદી જુદી થાય, એટલે કે સમાન ના થાય તો અસ્ફટિકમય ઘન પદાર્થ કહેવાય. આપણે વાત કરીએ, જો કોઈ સપાટી પર તીક્ષ્ણ ધારવાળા સાધન વડે કાપવામાં આવે ત્યારે નવી સપાટીની ગોઠવણી જૂની સપાટીની ગોઠવણી સમાન થાય છે. આપણે જોયું સ્ફટિકમય ઘન પદાર્થ પર ચિરાડનો ગુણધર્મ. તો ચિરાડના ગુણધર્મમાં આપણે સ્ફટિકમય ઘન પદાર્થમાં આપણે જોઈ ચૂક્યા છીએ કે જો કોઈ સપાટી પર તીક્ષ્ણ ધારવાળા સાધન વડે કાપવામાં આવે ત્યારે નવી સપાટીની ગોઠવણી જૂની સપાટીની ગોઠવણી સમાન થાય છે. હું ડાયરેક્ટ જ લખી દઉં છું કે નવી સપાટીની ગોઠવણી જૂની સપાટીની ગોઠવણી સમાન થતી નથી. બરોબર છે વિદ્યાર્થી મિત્રો, ખબર પડે છે ને? ના પડતી હોય તો ખબર કોમેન્ટમાં જણાવજો. આપણે જોઈશું આગળ.
વિષમદૈશિકતા. આપણે આગળ જોઈ ચૂક્યા છીએ વિષમદૈશિકતા શું છે એ આપણે જોઈ ચૂક્યા છીએ વિડીયોમાં આગળના. તો આપણે જોઈશું કે સ્ફટિકમય ઘન પદાર્થમાં વિષમદૈશિકતા કેવી હોય. તો વિષમદૈશિકતાની વાત કરીએ તો આ વિષમદૈશિક જ હોય અને આ છે સ્ફટિકમય ઘન પદાર્થ સમદૈશિક હોય છે. આ વિષમદૈશિક કેમ હોય છે, આ સમદૈશિક કઈ રીતે હોય છે, હું જણાવી શકું છું કે સ્ફટિકમય ઘન પદાર્થ પર આપણે જોઈ ચૂક્યા છીએ વિડીયોમાં કે સ્ફટિકમય ઘન પદાર્થ પર ચોક્કસ ગોઠવણી એટલે કે નિયમિત આકારની ગોઠવણી થાય છે, કે ગોઠવણીની ઘટક કણોની ગોઠવણી નિયમિત થાય છે. અને પરંતુ તેના મૂલ્યો જે છે વાહકતા, જેમ કે વાહકતા, વક્રીભવનાંક જેવા મૂલ્યો અનિયમિત જળવાઈ રહેતા હોવાથી એને વિષમદૈશિક કહેવામાં આવે છે. આની વાત કરીએ તો સ્ફટિકમય ઘન પદાર્થની વાત કરીએ તો આમાં ઘટક કણોની ગોઠવણી અનિયમિત હોય છે, પરંતુ તેના મૂલ્યો વાહકતા, વક્રીભવનાંક જેવા મૂલ્યો નિયમિત જળવાઈ રહેતા હોવાથી એને સમદૈશિકતા કહેવામાં આવે છે, એટલે કે સમદૈશિક કહેવામાં આવે છે. બરાબર છે. આગળ આપણે જોઈશું કે સ્વભાવ જોઈએ. તો સ્વભાવની આપણે વાત કરીએ તો સ્ફટિકમય ઘન પદાર્થોને આપણે કયા નામથી ઓળખીએ છીએ, અસ્ફટિકમય ઘન પદાર્થોને આપણે કયા નામથી ઓળખીએ છીએ તે આપણે વાત કરીશું. સ્ફટિકમય ઘન પદાર્થોને આપણે એક જ નામથી ઓળખીએ છીએ, સાચા ઘન પદાર્થો. સાચા ઘન પદાર્થો તરીકે ઓળખીએ છીએ. આની વાત કરીએ તો આભાસી ઘન, અતિશીત પ્રવાહી અને સ્નિગ્ધ પ્રવાહી. સ્નિગ્ધ પ્રવાહી ના કહીએ તો બીજી રીતે પણ કહી શકીએ છીએ, દર્દ પ્રવાહી પણ કહી શકાય. આપણે આગળ બીજું જોઈશું. હવે આપણે આગળ જોઈશું ઘટક કણોની ગોઠવણી. ઘટક કણોની આપણે ગોઠવણી જોઈશું. સ્ફટિકમય ઘન પદાર્થમાં તમે જાણો છો કે એની નિયમિત હોય, આની અનિયમિત હોય.
હવે આગળ જોઈશું તાપમાનની અસર. તાપમાનની અસર સ્ફટિકમય ઘન પદાર્થ પર પડતા કેવી થાય છે, અસ્ફટિકમય ઘન પદાર્થ પર તાપમાનની અસર પડતા શું થાય છે એ આપણે જોઈશું. જો કોઈ પદાર્થને ગરમ કરીને ઠંડો પાડતા સમય વિરુદ્ધ તાપમાનનો આલેખ મળે છે. સમય વિરુદ્ધ તાપમાનનો આલેખ આપણને મળે છે. જો કોઈ પદાર્થને ગરમ કરીને ઠંડો પાડીએ, ઠંડો પાડતા પાડતા સમય વિરુદ્ધ તાપમાનનો આલેખ મળશે, તો કેવો મળશે આપણે જોઈશું. તો તાપમાન વિરુદ્ધ, આ સમય વિરુદ્ધ, સોરી, તાપમાનનો આલેખ વક્ર મળતો નથી. જો કોઈ પદાર્થને ગરમ કરીને ઠંડો પાડીએ તો સમય વિરુદ્ધ તાપમાનનો આલેખ, સમય વિરુદ્ધ તાપમાનનો આલેખ વક્ર મળતો નથી. આમાંની વાત કરીએ તો આપણે ડાયરેક્ટ હું લખી દઈશું કે જો કોઈ પદાર્થને ગરમ કરીને ઠંડો પાડતા પાડતા સમય વિરુદ્ધ તાપમાનનો આલેખ કેવો મળે છે. તો આમાં આપણે જણાવીએ કે સમય વિરુદ્ધ તાપમાનનો આલેખ વક્ર મળે છે. આમાં વક્ર મળે છે. કઈ રીતે મળે છે હું બતાવું છું. ધારો કે આ આલેખ છે, આવી રીતે વક્ર મળે છે. આ વક્ર મળે કહેવાય, આને વક્ર મળતો નથી. આગળ જોઈએ આપણે ઉદાહરણોની વાત કરીએ તો ઉદાહરણમાં શું આવશે? તો naphthalene, potassium nitrate, benzoic acid અને કોપર જેવી ધાતુઓ.
બરોબર? આમાં આપણને સ્ફટિકમય ઘન પદાર્થમાં આવા ઉદાહરણો મળે છે: Naphthalene, potassium nitrate, benzoic acid, copper જેવી ધાતુઓ મળી શકે છે. આપણે અસ્ફટિકમય ઘન પદાર્થની વાત કરીએ હવે. એમાં પોલિમર પદાર્થો મળશે, જેમ કે પોલીયુરેથેન, ટેફલોન, પીવીસી. પીવીસીનો મતલબ થાય પોલીવિનાઇલ ક્લોરાઇડ, ફાઇબર કાચ, રબર અને અસ્ફટિકમય સિલિકોન. આપણે આ આટલા સુધી ઉદાહરણો સાથે, આ ઉદાહરણની સાથે સાથે આ લાસ્ટ ટોપિક હતો કે તફાવતની અંદર આટલા ટોપિક છે, જોઈ ચૂક્યા છીએ આપણે. હવે આપણે આગળ જોઈશું. તફાવત સંપૂર્ણ થયો, પૂર્ણ થયો. હવે આગળ જોઈશું આપણે તાપમાનની અસર સ્ફટિકમય ઘન પદાર્થ પર કેવી થાય છે, અસ્ફટિકમય ઘન પદાર્થ પર કેવી રીતે થાય છે, તેનું ગલન બિંદુ કઈ રીતે મળે છે એ આપણે જોઈશું. તો તાપમાનની અસર સ્ફટિકમય ઘન પદાર્થો ઉપર કેવી રીતે થાય છે એ આપણે જોઈશું. તો તાપમાનની અસર સ્ફટિકમય ઘન પદાર્થો ને ગરમ કરતા તેનું ગલન બિંદુ નિશ્ચિત મળે છે. અને જ્યારે અસ્ફટિકમય ઘન પદાર્થોની આપણે વાત કરીએ તો તાપમાનની અસર અસ્ફટિકમય ઘન પદાર્થોને ગરમ કરતા તેનું ગલન બિંદુ અનિશ્ચિત મળે છે. દાખલા તરીકે લઈએ, કઈ રીતે મળે છે આપણે જોઈશું. દાખલા તરીકે કે આ સ્ફટિકમય ઘન પદાર્થનું એક ઉદાહરણ લઈએ, ધારો કે પ્લાસ્ટિક, જે પ્લાસ્ટિક, ધારો કે પ્લાસ્ટિકને ગરમ કરીને ઠંડો પાડતા તે જુદા જુદા આકારોમાં ઢાળી શકાય છે. તેથી તેનું ગલન બિંદુ નિશ્ચિત મળે છે. તેનો આકાર હંમેશા ચોક્કસ અને નિશ્ચિત હોવો જોઈએ તો ગલન બિંદુ નિશ્ચિત મળે. આનો આકાર જુદા જુદા આકારોમાં ઢાળી શકાય છે. પ્લાસ્ટિક જે છે આપણે જાણીએ છીએ કે પ્લાસ્ટિકને જુદા જુદા આકારોમાં ઢાળી શકીએ ગરમ કરીએ એટલે. હવે આગળ આપણે જોઈશું, આપણે હવે છેલ્લો મુદ્દો જોઈશું, બહુસ્ફટિકમય ઘન પદાર્થો. બહુસ્ફટિકમય ઘન પદાર્થો કોને કહેવાય? તો આપણે જોઈશું તે દેખાવે તે પદાર્થો દેખાવે અસ્ફટિકમય પદાર્થો ધરાવતા હોય છે અને અતિ સૂક્ષ્મ સ્થળે તે સ્ફટિકમય ઘન પદાર્થો ધરાવતા પદાર્થોને બહુસ્ફટિકમય ઘન પદાર્થો કહેવાય. બહુસ્ફટિકમય ઘન પદાર્થો કોને કહેવાય? જે દેખાવે અસ્ફટિકમય ઘન પદાર્થો ધરાવતો હોય, અસ્ફટિકમય પદાર્થો ધરાવતો હોય, પણ અતિ સૂક્ષ્મ સ્થળે સ્ફટિકમય ઘન પદાર્થો ધરાવતો હોય તેવા પદાર્થોને બહુ સ્ફટિકમય ઘન પદાર્થો કહેવાય. આટલે સુધી રાખીએ છીએ આપણે.